એ રામ રામ સીતારામ દૈરાને જય માતાજી મહાદેવ હર. તો ભાઈ આજ અમારું કામ છે સિમેન્ટના થાંભલા ઊભા કરવાનું. છોકરા બધા કરે છે તો તમને બતાવીએ કઈ રીતના કરે છે એ. તો બન્યા રહીજો આપણા વિડીયોમાં. જો આ સિમેન્ટના થાંભલા ઊભા કર્યા, તડકો આવે એટલે બહુ જરાક ઝાખું દેખાય એમ. આ હરો હરમ દિવાલ જે બનાવેલ છે ને આખી, જે આગલા વિડીયોમાં તમે જોયું હતું એ રીતના છે. વાં સુધી આવી રીતના થાંભલા ઊભા કરવાના હે સિમેન્ટના. જો ભાઈ આમાં રણજીતભાઈ બાંધી દીધું, રાહુલભાઈ કરે નાખે. બોલો રામા પીરની જય. ભાઈ રાખવાનું છે ત્યાં આવી જાય. અમારા સતીશભાઈ, हाँ હવે રેડી સતુભા હો हमारा.
वो धूप बहुत होती ना, इसलिए तड़का बहुत लगता है।
हाँ आवाज में आवाज में क्या हो गई आपकी?
वो गला सा सूख गया था।
अच्छा, गला सूख गया आपका?
हाँ, पानी पानी का कितना पीता है?
वो बात भी सही है।
हाँ, बस हम पीता भी ज्यादा रखता है, पीता आता है ना उसमें रखता है हम।
क्या क्या बात है, सही है सही है ભાઈ. તો જો એટલા સિમેન્ટના થાંભલા ઊભા કરી દીધા છે. હવે આપણું કામ અટાણે પૂરું.
નવરા આવજો, tata bye bye.
નવરા, હા, Tata bye bye. હાર્દિક અક્ષામલાલ હાલી તો આમાં થકા આપણા તડકો છે પણ તો ઓછો પડે તો વાંધો નથી એવું હે. હવે જો હિમાંશુ આવે, મારે સતીશભાઈ બરોબર બેઠા, જો ઠાઠામાં સડે ને બેઠા. સતુભાઈ ઠાઠામાં
हाँ ઓ ઠાઠામાં હો ભાઈ, ઠાઠામાં બેહવાની મજા ના આવે કે.
ઇન્ડિયા ઇન્ડિયા જેવી ફિલિંગ આવે કે?
હા, દાદાજી આપડે ના દાદુ હાલતું હોય એના જેવી ફિલિંગ આવે આમાં.
ઓહો હા ભાઈ ભાઈ એવું છે ભાઈ. તો જય માતાજી ને રામ રામ ને સીતારામ દૈરા ને કેમ છો દૈરો, બધી મજામાં ને? તો આજ પાછા હવે રે કામ ઉપર આવે ગયા હે. મારી પાછળ તમે જોઈ શકો, આપણે આજ સિમેન્ટના જે થાંભલા ઊભા કર્યા હતા એ થાંભલામાં જ ગાડીઓ નાખવાનું છે. તો અમે દાયરો બધો આવે ગયા કામ ઉપર, તો બતાવવા તમને સવારના પૂરમાં મુલાકાત કરાવવા ને કંઈક વાહેનો નજારો આવો હે. આમ તો રણ જેવું છે, ડુંગર ને એવું બધું. આ કોરા જેમ કે સૂરજ નારાયણ એવી લીલી કોર કાઢી છે. આ કે અમારી સાઈડ છે જ્યાં અટાણે અમારું કામ ચાલુ છે. આ રાહુલભાઈ વાહેથી આવે છે હથોડી લઈને. અમારા સતીશભાઈ આ કોરા બેઠા.
પછી જો રણજીતભાઈ રણજીતભાઈ આકોરા. તો હાલો આજે આપણે જેમ કામ કામ કરવાના છે એ આપણે બતાવીએ તમને બધાને કે વિદેશમાં આવા કામ કરીએ છે આપણે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
Peace in the world.
Yes. હવે આ મિક્સરમાંથી આ રીતના ગાડીઓ પડે, અવાજ મારો થોડોક ઓછો આવીએ, પછી આમાંથી પાઇપમાં થઈને સીધે સીધું પંપમાં જાય આ રીતના. આ અમારા સતીશભાઈ અથોડીને દરાજી લઈને ઉભા ગયા હે. આ અમે અટાણે સેમ્પલ કઢાવીએ છે ગારિયાનું, એ જે પાછું લેબોરેટરીમાં મોકલવાનું હોય છે. તો ભાઈ અમારે ગારિયાનું મિક્સર આવી ગયું છે, હવે આગળ કામ ચાલુ. તો ભાઈ અમારે ઓને જેમ કે પંપો આવે ગયો હે ગારીઓ નાખવા, એવું ગારિયાનું મિક્સર આવે છે એની વાટ જોઈએ છે, આવે પછી પાછું આગળનું કામ ચાલુ થાય અમારું. જો ભાઈ આમાં ગાડીઓ પડી છે, સિમેન્ટના થાંભલા જે ઊભા કરેલ છે, તો એના અટાણ અમે પાછું જરાક જોવે લઈએ, કોઈ ત્રાહા વાંકા થયા હોય ને એમાં કરવા હોય તો એને જરાક સીધા કરે ને પછી મને જેમ કે રાખી દઈએ તો ગાડીઓ આવે ત્યારે આપણે કંઈ ઉપાધિ ન રહી ને ગાડીઓ નખાઈ જાય ઓટોમેટિક. એ તો તમે આગલા વિડીયોમાં જોયું છે કઈ રીતના નાખે છે ગાડીઓ. એટલે આ જરાક ત્રાહા વાંકા કે એવું છે કે બે દીથિયાના ખોડી લતા એટલે કદાચ કંઈ થયું કરવું હોય તો જોવે લઈએ તો ઉપાધિ નહીં. ધીરે ધીરે ધૂળની નમરી ઉપડે છે. તો ભાઈ શરૂઆત તો વાંથી કરી હતી, ગાડીઓ આમાં નખાતું જાય છે ધીરે ધીરે આગળ. અમારા રણજીતભાઈ ને અમે બધા માથે ઊભા છે, ગાડીઓ નાખે. આકોરા જીએબી વાળા સાહેબ ઊભા, રાહુલભાઈ ને બધા સતીશભાઈ ને બધા ઊભા છે. કારણ કે આમાં શું છે કે ધ્યાન રાખવું પડે. આ એકાદું જો સિમેન્ટનો થાંભલો પડે પડે તો પાછો ઊભો કરે ને હરખો કરવો પડે, અથવા હું જેમ કે કોઈને લાગે ન, એ બધું ધ્યાન ખાસ રાખવું પડે. તો ભાઈ આ ઓને જેમ કે વાઇબ્રેટર મારે છે ભાઈ. તો ભાઈ આપણું ગાડીઓ નાખવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ભાઈ કલાકથી આની ભરાઈ હાલે છે, હજી અડધે ભેગું છે, કારણ કે હાવ ધીરે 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 કામ હાલે છે આખું. ઓલી કોરા બીજા લોકો બીજી કંપનીના માણસો કામ કરવા આવ્યા છે, એ ખડનું ને એવું બધું કામ કરે છે, કાપવાનું ને વાઢવાનું.